હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. રૂમ ઝૂમ ચાલે દશામાની સાંડળી, માડી તારો સાંડળીએ અસવાર. રૂમ ઝૂમ ચાલે દશામાની સાંડળી, માડી હું તો સાંડળી શણગાર રૂડી રીતથી, માડી એને ઘૂઘરી ન ગમકાર. રૂમ ઝૂમ ચાલે દશામાની સાંડળી, રૂમ ઝૂમ ચાલે દશામાની સાંડળી, માડીને માથે તે ચુંદડી શોભતી, માથે શોભે છે મુગટ. રૂમ ઝૂમ ચાલે દશામાની સાંડળી, માડી તારો સાંડળીએ અસવાર. રૂમ ઝૂમ ચાલે દશામાની સાંડળી, માડીને હાથે તે ચૂડલો શોભતો, કપાળે ટીલડીનો શણગાર. રૂમ ઝૂમ ચાલે દશામાની સાંડળી, માડી તારો સાંડળીએ અસવાર. રૂમ ઝૂમ ચાલે દશામાની સાંડળી, માડી મોરગઢ તારા ધામ છે, ત્યાં તો ભક્તો આવે અપાર. રૂમ ઝૂમ ચાલે દશામાની સાંડળી, હે માડી તારો સાંડળીએ અસવાર. રૂમ ઝૂમ ચાલે દશામાની સાંડળી, માડી તારા શરણે દુખિયા આવતા, માણીતી તો દુખિયાને સુખ આપનાર. રૂમ ઝૂમ ચાલે દશામાની સાંડળી, માડી તારો સાંડળીએ અસવાર. રૂમ ઝૂમ ચાલે દશામાની સાંડળી, માડી તારા ભક્તો આવે તારા ચરણે, માડી તારા ભક્તો આવે તારા શરણે, માડી તે તો ભક્તોની દશાવાળ. રૂમ ઝૂમ ચાલે દશામાની સાંડળી, માડી તું તો ભક્તોની દશાવાળ. રૂમ ઝૂમ ચાલે દશામાની સાંડળી, માડી સાંડળીએ અસવાર.
રૂમ ઝુમ ચાલે દશામાની સાંડળી. હાલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને like કરો, share કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં.